હે ગાઈઝ, welcome to આપણો નવો વ્લોગ. તો આજે મસ્ત મજાનો વ્લોગ સ્ટાર્ટ થઈ ગયો છે અને આજે છે ગાઈઝ રાંધણ છઠ. તો રાંધણ, સોરી ગાઈઝ, જીભ સ્લીપ થઈ ગઈ. રાંધણ છઠના દિવસે તમે બધા શું કરી રહ્યા છો કોમેન્ટ કરજો. હું તો ગઈ સૌથી વધારે મારા પપ્પાને મિસ કરી રહી છું. કામ તો કરી જ રહી છું સાથે સાથે, પણ પપ્પાને મિસ કરી રહી છું. ક્યારની ગાઈઝ બેઠી બેઠી રોતી હતી, એટલે મેં આજે બ્લોગ સ્ટાર્ટ ના કર્યો હોય. થોડીક શાંત થઈને એટલે મેં કીધું ચલો બ્લોગ સ્ટાર્ટ કરીએ, કેમ કે કંઈક તહેવારને એવું આવે ને એટલે આપણું માણસ જે આપણે ખોયું હોય ને એની આપણને બહુ જ યાદ આવતી હોય ગાઈસ. તો હું છે ને અહીંયા જો સાથે સાથે મેથી બી સાફ કરતી હતી બેઠી બેઠી. મારે છે ને ખાલી થેપલા બનાવવા છે અને ભીંડાનું શાક કાલ બપોર માટે, અને સાંજ માટે શાક ભાખરી કરીશ સાંજે જમવા માટે. પારસને એક ટાઈમ હોય છે એટલે. કાલે કેવું છે કે પારસને તો એક ટાઈમ હોય છે એટલે તો એક જ વાર જમે, એટલે મેં કીધું એમને ફરાળી ભેળ જેવું કરી દઈશ ઠંડુ, એટલે એમનું બપોર જમી લેશે અને સાંજે પછી પાણીપુરી જેવું કરશું, એટલે એમને એક ટાઈમમાં વ્યવસ્થિત જમી બી લે ને. એટલે બહુ થેપલા કરવા નથી, બસ થોડાક થેપલા જ કરવાના છે ખાલી મારા તક્ષ માટે. એમાં એને આજે વળી ખબર નહીં કાલે સ્કૂલમાં ડસ્ટ કે એવું કંઈ ગયું કે વળી વહેલા સ્કૂલ ગયો તો તેના થાકના લીધે કે શેના લીધે, તો આજે એને થોડી શરદી બી થઈ ગઈ છે, એટલે બધું સાથે સાથે થયું છે. તો જો મેથી મેં અહીંયા સાફ કરી લીધી છે, મતલબ સાફ કરી લીધી છે. અને મને જો આવું કંઈક આવે ને એટલે જો એ ખીલ બી આવી ગયો છે, તો ખીલને એવું નીકાળવા માટે દવામાં સૌથી બેસ્ટ શું છે કે પાણી વધારે પીવો ને એટલે તમારું ખીલને એવું જતું રહે. કાલ મને પાકી ગયો તો આજે નીકળી ગયો છે. તો પાણીને એવું બી લઈને બેઠી હતી, આમ બી થોડું રડવું બી આવતું હતું અને એના માટે બી. તો બસ જો તમે બધા કેમ છો કોમેન્ટ કરીને કહેજો ને તમે બધા રાંધણ છઠમાં શું શું રસોઈ બનાવી એ કોમેન્ટ કરજો. ચલો ફટાફટથી મેથી સમાર લઉં, હજુ ભીંડા સાફ કરવા છે મારે અને વિડીયોનું એડિટિંગ બી કરવું છે. વચ્ચે વચ્ચે મારા વીડિયો નથી આવતા ગાઈઝ, કેમ કે માઇન્ડથી થોડા અપસેટ રહેતા હોય ને એટલે એમ થાય કે જવા દે, નથી એડિટ કરવું, એવું થતું હોય છે. પણ તમે બધા બહુ જ મને સપોર્ટ કરજો ગાઈઝ, લાઇક કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમારી કોમેન્ટથી કેવું થાય છે, મને મોટિવેશન બહુ મળે કે લાવો ને વીડિયો બનાવું. તમે બધા મારા વિડીયોનું વેઇટ કરો છો, તમે કોમેન્ટ કરો છો એના માટે તો પ્લીઝ કોમેન્ટ કરજો. ચલો થોડી વારમાં મળી આવું, વીડિયો આ સમારી લઉં મેથી, પછી વીડિયો એડિટ કરી લઉં, કેમ કે પોણા બે થઈ ગયા છે, પાછું ત્રણ વાગે તક્ષને ઘરે આવવાનો ટાઈમ થઈ જશે. અને આજે તો એને શરદી છે એટલે આઈને કદાચ એને શું હોય કે એને માથું ને એવું બી દુખતું હોય, એટલે એવું કે તો માથું દબાવો, એટલે પછી થોડુંક એનામાં બી રહેવું પડે. અને કેવું થાય કે હવે આજે બપોર બનેલું છે, કાલ રાત્રે ખાવાનું, એટલે મને શું છે ને બહુ બનાવ ના હોય ને એટલે બપોરથી બી ના કરવું. બટાકાને એવું બધું બાફવું હોય પાણીપુરીને કરવા માટે, પણ સાંજે જમવાનું બનાવીશ ને એના પછી ધીમે ધીમે, મતલબ સાડા પાંચ છ પછી ચાલુ કરીશ, એટલે ધીમે ધીમે બધું કરીશ, કેમ કે પછી કાલ સાંજે છે ખાવાનું ને એટલે બહુ મજા ના આવે ને એના માટે. પાણીપુરીનું પાણીને એવું તો ઠંડુ જ બનાવવાનું હોય એટલે બધું કાલે કરશું. રગડો, મતલબ રગડો તો બનાવવાના, ખાલી ચણાવાળું જ કરવાનું હોય તો ચણાનો જે મસાલો ને એવું હોય ને ચણાને બટાકા આજે બાફી લઈશું, બાકી બીજું બધું પછી કાલે કરશું. તો આજે તો જો નાઇટ ડ્રેસ જ પહેરી રાખ્યો છે આપણે, કેમ કે આખો દિવસ કિચનમાં મતલબ કેવું કે આ સમારશું, આ મેથી સમારશું, ધાણા સમારશું ને એ બધું કરશું, ભીંડા લૂછશું, સમારશું, એટલા બધા વાસણ કરશું. મારા કામવાળા અંકલ બી ગાઈઝ આખો શ્રાવણ મહિનાને પહેલાંના ગયા છે ને હજુ નથી આવ્યા, ને હવે એવું કહે છે કે એમને કોઈ ગુજરી ગયું છે. હવે સાચું કહે છે ખોટું કહે છે આપણને ખબર નથી, પણ હજુ દસ પંદર દિવસ કહે છે, એટલે આખો મહિનો એમનો નીકળી જવાનો. એટલે કામકાજ કરશું ને વધારે રસોઈ બનાવે એટલે વાસણ વધારે થાય, એટલે એ બધું કરશું. એટલે મેં કીધું આજે નાઇટ ડ્રેસ જ પહેરીએ, એટલે આપણો થોડી ઘણી વરસાદ નથી આવતો ને એટલે બફારો બી થોડુંક હોય છે, એટલે બધામાં કમ્ફર્ટ આપણું સૌથી પહેલાં જોતા હોય, એટલે પછી આપણે નાઇટ ડ્રેસ પહેરીને કામકાજ ચાલુ કરી દીધું છે. ચલો ફટાફટથી કામકાજ પતાવીને પછી મળીએ. જો ગાઈસ, મેથીને ધાણાને સાફ કરીને આ મેથી આટલી સાફ કરી છે. મેં કાલ છે ને પાપડ મેથીનું શાક કરી તો હું પાંચસો ગ્રામ મેથી લાવી હતી, તો પાપડ મેથીનું શાક કર્યું અને થોડીક રાખી હતી થેપલા માટે, કેમ કે થોડાક જ થેપલા કરવા છે ને તો આટલી બહુ થઈ ગઈ. અને આ છે ને પાણીપુરીને પાણી કરવા માટે અને પારસને ભેળ કરી દેવા માટે આ ધાણા લીધા હતા, તો એ મેં સાફ કરીને જો બધું સાફ કરીને સમારી દીધા છે. હવે આમાં ફુદીનો છે એ સાફ કરી દઉં અને આ ભીંડા સમારવા છે એ સમાર દઉં. પછી હજુ તો કચરા પોતા વાસણ બધું જ બાકી, કપડાં સુકવવાનું બધું બાકી છે. પણ તક્ષ નહોતો ને તો તક્ષ હોય ને તો મને છે ને આવી રીતે નીચે બેસી ના કરવા દે, દોડા દોડ કરતો હોય ને તોફાન કરતો બધું લેવા આવે કે ચપ્પુ વાગી જાય, ઢોળે ફોડે, એના કરતાં મેં ઊભા ઊભા કરવું પડે. એટલે નથી તો મેં કીધું બેઠા બેઠા આ સમારવાનું કામ પતાવી દઉં ને એના પછી બીજું બધું એ કચરા પોતાનું વાસણ તો એ આવીને રમતો હોય કે સૂઈ ગયો હોય ને ત્યારે થશે. એટલે મેં કીધું ચલો ત્યારે પતાવી દઈએ એમ, પહેલાં સમારવાવાળું કામકાજ. તો ચલો હવે પહેલાં ફુદીનો સાફ પછી કરીશ, પહેલાં ભીંડા સમારું, કેમ કે ફુદીનાનું તો કાલે કામ છે, પાણી હું કાલે બનાવીશ, એમાં તો ગેસ ચાલુ ના કરવાનો હોય, એટલે ભીંડા સમાર દઉં. ભીંડા સાંજે વઘારવાના છે ને એટલા માટે. નાખ્યા ગાઈસ દુપટ્ટાથી સરસ કોટનના જો સમારી દીધા છે ને વાગવામાં થઈ ગયા છે. હવે છે ને પોણા ત્રણ, એટલે મારે છે ને કપડાં સુકવવાના બાકી છે ને આજે મેં છે ને એક્સ્ટ્રા કપડાં મતલબ ચાદર ને એવું બધું બી નાખ્યું હતું, તો તડકો છે ને ત્યાં સુધી નાખી દઈએ, કેમ કે ગમે ત્યારે વેધર ચેન્જ થઈ જાય, એટલે કપડાં બપડા સૂકવીશ ને ત્યાં મારે તક્ષને લેવાનો ટાઈમ થઈ જશે. તો હવે ફુદીનો રહી ગયો છે, આમ બી ફુદીનોના કામ કાલ છે ને એટલે હવે આજે ફુદીનોનો પ્રોગ્રામ કેન્સલ. બધો સામાન લઈ લીધો છે ગાઈસ, આ બધો કચરો છે પણ હવે કચરા પોતા કરીશ ને એટલે. અને એના પછી છે ને મેં ચણા પલાળી દીધા, હું ભૂલી જ ગઈ હતી ચણા પલાળવાનું, કેમ કે સાંજે પછી બાફવાનો હોય તો અત્યારે તો પલાળવા પડે ને, તો આપણે ચણા પલાળી દીધા છે. અને હવે જઉં છું કપડાં સુકવવા ગાઈસ, મુહૂર્ત જ નહીં આવતું અને ટાઈમ તો એટલી સ્પીડમાં દોડે છે ને. જો ગાઈસ સૂકવી લઈએ કપડાં, ચલો ફટાફટથી. ફાઇનલી તડકો છે ને ત્યાં સુધી જો મેં ચાદરને બધું એક્સ્ટ્રા ધોયું હતું ને તો હવે કપડાં સુકવાઈ ગયા છે.
અને હવે બાકી છે ત્રણમાં દસ, તો હવે આપણે જઈશું તક્ષને સ્કૂલ લેવાનું, ફટાફટથી લઈ આવશું, કેમ કે પાંચ સાત મિનિટનો રસ્તો છે, નીચે ઉતરીશ પહોંચીશ ત્યાં સુધી ત્રણ વાગી જશે. તો ચલો ફટાફટથી લઈ આવીએ. ગઈ સવા ત્રણ થયા છે ને તક્ષને લઈને આવી ગઈ છું. આવીને તક્ષ નાસ્તો કરવા બેસી ગયો. અને બીજું કંઈ કેમ નથી ભાઈ, હમણાં શક્કરપારા મમ્મીને ત્યાં ગઈ ત્યારે જો ગઈ બે અલગ અલગ ટાઈપના બનાવ્યા હતા અને બંને મેં તો મિક્સ કરીને ભર્યા છે, થોડાક એ બી પડ્યા છે. અને પછી કેટલું ખાવાનું આખો દિવસ, સાંજે પાણીપુરી ખાય એટલે ખાલી મેં તમને જેમ કીધું એમ કે થેપલાને એવું થોડુંક જ કરું છું. અમુક લોકો બહુ જ બધું કરતા હોય છે, પણ બધા ખાવાવાળા હોય ને તો કરવાની મજા આવે. મારે પારસને શ્રાવણ મહિનો છે અને જેન્ટ્સ હોય તો જ સરખો ખાવાવાળું હોય કોઈ, બાકી તો અને પારસને બી એવું કંઈ નહીં ખાવાનું બહુ, એટલે સવારે ભેળ કરીશ ને એમના માટે ફરાળી થોડીક, તો એ થોડીક અમે ભેળ બી ખાઈ લઈશું, થેપલાને એવું બી ખાઈ લઈશું, સાંજે પછી પાણીપુરી ખાઈશું, એટલે કેટલું બનાવવાનું. નહીં અમે ગેસને એવું ના ચાલુ કરતા હોય એટલે ચા દૂધ બી ના બનાવતા હોય એટલા માટે પછી થેપલાને એવું બી કેટલું વપરાય, એટલે થોડું થોડું બનાવશું અને આગળ કામ કન્ટિન્યુ કરશું. એ નાસ્તો કરે છે ને ત્યાં સુધી હું બીજું થોડું કામ પતાવી લઉં. થોડું આ વાસણને એવું ઘસવાનું છે, થોડુંક બધું આગું પાછું કરવાનું છે, બધું પતાવી દઉં ને પછી મળીએ પાછા. ચલો.